ફર્સ્ટ ઓનરની હુન્ડાઈ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અઢારનું, ડીઝલ ગાડી છે. કિંમત છે છ લાખ અને પંચોતેર હજાર રૂપિયા. એક લાખ અને અગિયાર હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ફર્સ્ટ ઓનરની હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર સત્તરનું, ડીઝલ ગાડી છે. કિંમત છે ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા. એક લાખ કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. બાઇકના ભાવમાં મારુતિ વેગનાર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, બે ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી. કિંમત છે એક લાખ અને છત્રીસ હજાર રૂપિયા. ગાડીનો વીમો ચાલુ. એક લાખ અને ઓગણપચાસ હજાર રૂપિયામાં ફોર્ડ ફિગો ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, ત્રણ ઓનર છે, પેટ્રોલ અને સિક્વેન્સ કીટ સીએનજીમાં છે. એંસી હજાર કિલોમીટર ચાલેલી, વીમો નથી. સિંગલ ચાર્જમાં સિત્તેરથી એંસી કિલોમીટર ચાલે તેવી ઇલેક્ટ્રિક સ્કૂટી વેચવાની છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, એક ઓનર છે અને કિંમત છે સાઠ હજાર રૂપિયા. ખાલી પાંત્રીસો કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો નથી. મહિન્દ્રા એક્સયુવી ફાઇવ હંડ્રેડ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર બારનું, બે ઓનર, ડીઝલ ગાડી. કિંમત છે ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. અઠ્ઠાણું હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ફિયલ લિનિયા ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ચૌદનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ રૂપિયા અને ગાડીનો વીમો ચાલુ. ખાલી એક લાખ અને પચાસ હજાર રૂપિયામાં ટાટા સફારી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, બે ઓનર છે, ગાડી ડીઝલ છે અને બધી સિસ્ટમ ચાલુ છે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ટીપ ટોપ કન્ડિશનની ટોયોટા ઇનોવા ક્રિસ્ટા ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર સત્તરનું, ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બાર લાખ અને એકાવન હજાર રૂપિયા. એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. એક લાખ અને દસ હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો નથી. હુન્ડાઈ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ચૌદનું, બે ઓનર છે, પેટ્રોલ ગાડી. કિંમત છે પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા. બાવન હજાર છસો કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. રેનોલ્ટ ડસ્ટર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ચૌદનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ અને નેવું હજાર રૂપિયા. ઇઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ટીપ ટોપ કન્ડિશનની ફોર્ડ ફિગો ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, ચાર ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. કિંમત છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. એક લાખ અને પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી.